તો અત્યારે હું અને દર્પણ ફરીએ છીએ વડોદરાની લોકલ માર્કેટ કુનાલ ચાર રસ્તા અને જોઈ લો ભાઈ, મસ્ત સમર કલેક્શન આવી ગયું છે.
ખાદી કોટનનું કેટલાનું કીધું? પાંચસો રૂપિયાનું. આ પાંચસો
અજરકમાં પેચ વર્કની ત્રણસો રૂપિયાની કુર્તી છે.
સાચે સારું છે.
આ પાંચસો રૂપિયાનો કોટ સેટ ગાઈસ. આ અજરકનો કોટ સેટ બી પાંચસોનો જો.
તો જો આ બસો બસો રૂપિયાના તમને ટ્યુનિક્સ મળી છે.
તો કુનાલ ચાર રસ્તામાં જે બહારની સાઈડ સ્ટોલ લાગે છે ત્યાં જ આ ભાઈનો સ્ટોલ હતો અને રિયલી એનું કલેક્શન બહુ મસ્ત હતું. આ બધા ટ્યુનિક્સ જે તમે જુઓ છો એ બધા બસો બસો રૂપિયાના હતા. તો ભાઈ, આમ તો કુનાલ ચાર રસ્તા પર અઢીસો જેટલા સ્ટોલ છે, એટલે તમને વરાયટી ઘણી બધી મળી જશે અને આખું તમને સમર કલેક્શન મળી જશે. એમાં તમને ટ્યુનિક્સ છે, ટોપ્સ છે, કુર્તી પ્લાઝોના સેટ છે, થ્રી પીસ ડ્રેસ છે, બધું મળી જશે. જો આ મેં કોટ સેટ લીધો છે એ બી પાંચસો રૂપિયાનો જ ખાલી છે. તો કુનાલ ચાર રસ્તાનું આ માર્કેટ આવેલું છે વડોદરાનું જે ગોત્રી છે ત્યાં સિગ્નેટ પ્લાઝાની એક્ઝેક્ટ સામે જ આ માર્કેટ લાગે છે સાંજે પાંચ વાગ્યા પછી. તો આ બાટિકનો પ્યોર કોટનનો થ્રી પીસ ડ્રેસ ખાલી પાંચસો રૂપિયાનો હતો અને એની બાજુમાં જ વ્હાઇટ કલરનું ખાદીના જો ટ્યુનિક્સનો આખો સ્ટોલ હતો, ત્યાં બધા ટ્યુનિક્સ જે સ્પેગેટી સ્ટાઇલ ટ્યુનિક્સ છે, ખાદીના ટ્યુનિક્સ છે, બધા પાંચસો રૂપિયાના બે.
પાંચસોમાં બે.
પાંચસોના બે. અને અહીંયા જોઈ લો, આ ટ્યુનિક્સ પાંચસોના બે. તો ભાઈ, તમને કેવું લાગે છે કુનાલ ચાર રસ્તાનું કલેક્શન, કમેન્ટ્સ કરજો. બસ આ રીલને બધા સાથે શેર કરી દેજો અને પેજને ફોલો કરી દેજો આવા જ વડોદરાના વિડીયો જોવા માટે.